આજે આપણે બનાવીશું.
બહુ જ મસ્ત વઘારેલા ભાતની એવી રેસીપી બહુ જ ફ્રેન્ડ્સ સરસ છે. તો મેં અહીંયા નવું કુકર લીધું છે, તો ચાલો એમાં બનાવી લઈએ. તો એના માટે વેજીસમાં અહીંયા જોશે ડુંગળી, ટમેટાં, બટેટા, કોબી અને ફ્લાવર મેં અહીંયા લઈ લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે ચોખા પલાળીને રાખી દેવાના છે. તો અડધી કલાક મેં બાસમતી ચોખાને પલાળીને રાખી દીધેલા છે અને હવે હું ઉપયોગમાં લઈશ. તો પહેલાં કુકર ચાલુ કરી દઈએ અને આપણે આ બહુ જ સરસ ટેસ્ટી એવા વઘારેલા ભાતમાં ઘી અને તેલનો બંનેનો ઉપયોગ કરીશું. બે પાવરાની અંદર શીંગ તેલ ઉમેરી દઈશું અને બે મોટી ચમચી ભરીને ઘી આની અંદર ઉમેરી દઈશું. તેલ અને ઘી સરસ ગરમ થઈ જાય એટલે એની અંદર રાઈ ઉમેરી દઈશું. રાઈ ક્રેકલ થઈ જાય એટલે જીરું અને હિંગ ઉમેરી દઈશું. અને હવે ફ્રેન્ડ્સ, આપણે આની અંદર તમાલપત્ર ઉમેરી દઈશું. તમાલપત્રથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. તો તમને ના ભાવતું હોય તો તમે છેલ્લે કૂક થઈ જાય તો તમે કાઢી પણ શકો છો. હવે આપણે આની અંદર શિંગદાણા ઉમેરી દઈશું. શિંગદાણા સરસ સતળાવા દઈશું. ડુંગળી અને આની અંદર બધા વેજીસ ઉમેરી દઈશું, ટમેટાં ઉમેરી દઈશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. આ વઘારેલા ભાત હું તમને નવીન રીતના જણાવું છું, જે ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. ખૂબ જ ઓછા ટાઈમમાં અને ખૂબ જ ઓછા પાણીમાં એકદમ સરસ એવા છૂટા એવા વઘારેલા ભાત બનશે અહીંયા. હવે આપણે સારી રીતના પાંચેક મિનિટ સાતળી લઈએ અને સતળાઈ જાય એટલે ગેસની ફ્લેમ અહીંયા ધીમી રાખીશું અને બધા જ વેજીસ આની અંદર ઉમેરી દઈશું. તમારી પાસે વધારે વેજીસ હોય તો એ પણ વટાણા કે વધારે તમે ઉમેરી શકો છો. તો મેં અહીંયા બટેટા, ફ્લાવર અને કોબી ધોઈને આની અંદર ઉમેરી દીધેલા છે અને એને પણ સારી રીતના મિક્સ કરી લઈશું. એટલે સરસ તેલનું એવું કોટિંગ આવવું જોઈએ, આની અંદર મિક્સ થઈ જવા જોઈએ. પછી જ આપણે આની અંદર મસાલો અને ભાત ઉમેરીશું. તો જો સારું મજાનું આપણે આ વેજીસ મિક્સ કરી લઈ લીધું અને હવે આપણે અહીંયા મસાલો ઉમેરી દઈશું આની અંદર. ચડવા માટે ફ્રેન્ડ્સ અહીંયા ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. આ ભાત ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. હવે આપણે આની અંદર જે બાસમતી ભાત પલાળીને રાખેલા હતા એ આની અંદર ઉમેરી દઈશું અને પાણીનું પણ ખૂબ જ ઓછું મેઝરમેન્ટ અહીંયા લેવાનું છે ફ્રેન્ડ્સ, તો જ ભાત બહુ જ સરસ બનશે. મસાલામાં આપણે અહીંયા ધાણા જીરું ઉમેરી દઈએ, હળદર ઉમેરી દઈશું, બે ચમચી લાલ મરચું ઉમેરી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે આની અંદર ઉમેરી દઈશું. ગરમ મસાલો આની અંદર ઉમેરી દઈશું. તો આવી રીતના મસાલો ઉમેરશો ને તો બહુ જ સરસ ભાત એવા બનીને તૈયાર થઈ જશે કે ઉપરથી ફ્રેન્ડ્સ મસાલો ઉમેરવાનો. અહીંયા ગરમ મસાલાની સાથે સાથે મેગી મસાલા આવે છે, એ આખું ગેમ ચેન્જર, એટલે એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા મેગી મસાલા ઉમેરી દઈશું આની અંદર. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને પછી આ બધું જ સારી રીતના મિક્સ કરી લેવાનું છે ફ્રેન્ડ્સ. આપણે પાણી ઉમેરી દઈશું. તો પાણીમાં જેટલા આપણે ભાત લીધેલા હતા એટલું જ પાણી લેવાનું છે. ધારો કે તમે બે કપ ભાત લીધેલા હોય તો બે કપ જેટલું જ આમાં પાણીનો ઉપયોગ કરવાનો, જેથી ભાતનો એક એક દાણો એકદમ સરસ છૂટો એવો બને છે.
તો છેલ્લે જ આપણે મેગી મસાલા ઉમેરવાનો અને એની સાથે સાથે આપણે અહીંયા બહુ જ મસ્ત લસણની આઠ દસ કળીઓ ચોપ કરીને મેં રાખેલી છે, ખાંડેલું લસણ ઉમેરી દઈશું. લસણ આવી રીતના ઉમેરવાથી સ્વાદ બહુ જ સરસ આવશે. તમે કોઈ વખત ના બનાવી હોય તો એકવાર vagharela bhat આવી રીતે બનાવી જોજો. સારી રીતના મિક્સ કરી દઈએ બધું જ અને ફક્ત ને ફક્ત બે જ સીટી આવવા દેવાની છે ફ્રેન્ડ્સ, કારણ કે આપણે ઓલરેડી ભાત પહેલેથી પલાળીને રાખેલા હતા. છેલ્લે આપણે એક ચમચી ઘી ઉમેરી દેવાનું છે. કુકર બહુ જ સરસ રીતના બંધ કરી દઈશું અહીંયા અને બે વિસલામાં આવે દઈશું અને એકદમ સરસ કુકર ઠંડુ થઈ જાય પછી જ આપણે ખોલવાનું છે. તો જો સરસ કુકર ઠંડુ થઈ ગયું છે. એકદમ મસ્ત, એકદમ સરસ એવા વઘારેલા ભાતની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. ટેસ્ટમાં મસ્ત એવા વઘારેલા ભાતમાં આપણે છેલ્લે થોડી ધાણાભાજી ઉમેરી દઈશું. તો લંચમાં તમે બનાવી શકો છો આ ફ્રેન્ડ્સ, બહુ જ સરસ રેસીપી છે. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. લાઇક કરવું, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવજો ફ્રેન્ડ્સ.